નમસ્કાર, Aarambh News 24માં આપનું હાર્દિક સ્વાગત છે. એક નજર આજના મુખ્ય સમાચાર તરફ. સાયબર ક્રાઇમની વધતી ઘટનાને અટકાવવા એક્શન પ્લાન બનાવાશે. શહેરમાં ગુનાખોરી તથા પોલીસની કામગીરીને લઈને ગુરુવારે ક્રાઇમ કોન્ફરન્સ યોજાઈ હતી. છેલ્લા એક વર્ષમાં શહેરમાં નોંધાયેલા ગુનાને લગતી કામગીરીની સમીક્ષા કરાઈ હતી. સાથે રોજે રોજ વધતી રહેલી સાયબર ક્રાઇમની ઘટનાઓ પોલીસ માટે ચિંતાનો વિષય બની ગઈ છે. જેથી તેને કાબૂમાં લેવા માટે જરૂરી એક્શન પ્લાન બનાવવા માટે પોલીસને તાકીદ કરી હતી. પોલીસ કમિશનર GS Malik તેમજ ઉચ્ચ પોલીસ અધિકારીઓની અધ્યક્ષતામાં ક્રાઇમ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. શહેરમાં શરીર સંબંધી ગુનામાં હત્યાની કોશિશ, ઈજા, અપહરણ સહિતના ગુનામાં સરેરાશ 22.3%નો ઘટાડો થયો હોવાનું તથા ચોરીના ગુનાઓમાં પણ 26%નો ઘટાડો થયો હોવાનો દાવો કરાયો હતો. સાથે સાયબર ક્રાઇમના ગુનાઓ વધતા હોવાથી લોકોમાં જાગૃતિ આવે અને લોકો લલચામણી જાહેરાતોનો ભોગ ના બને તે માટે વિશેષ પ્લાન તૈયાર કરવાની સૂચના આપવામાં આવી હતી. તો ટ્રાફિકના ગુનાના અંગે કમિશનરે જણાવ્યું કે નિયમોનો ભંગ કરતા લોકો સામે કાર્યવાહી કરાઈ છે. ટ્રાફિક વિભાગમાં નોંધાતા ગુનામાં 226%નો વધારો થયો છે. સાથે જ નારોલની સી ટીમ દ્વારા એક વૃદ્ધ મહિલાને મદદ કરવામાં આવી હતી, જેથી પોલીસ કમિશનર દ્વારા સી ટીમનું પ્રશસ્તિપત્ર આપી સન્માન કરાયું હતું. બન્યા રહો અમારી સાથે. હું છું વિશ્વા દવે, Aarambh News 24.